ભેસાણમાં જે 14 એપ્રિલના રોજ બનાવ બન્યો હતો, જો કે આમ તો 13 એપ્રિલે રાત્રે જ બનાવ બન્યો હતો કે ચોકની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અનુસૂચિત જાતિના યુવાનો દ્વારા મૂકવામાં આવી અને પોલીસે એક બાજુ એને ગેરકાયદેસર બતાવી અને બીજી બાજુ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન ન થાય એટલા માટે લઈ ગયા છે એવું કહી અને 2 દિવસ બાબા સાહેબને પોલીસ સ્ટેશને રાખ્યા. વિગત આખી એવી છે કે ભેસાણના યુવાનો અને તેના અનુસૂચિત જાતિના લોકો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવા માટે એક ચોક અને 200-500 લોકો ભેગા થઈ શકે એવી જગ્યાની માંગણી કરવામાં આવી હતી. એ માંગણીને લઈ અને ભેસાણની અંદર જે ચોક હતા એ ચોકમાં ક્યાંય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ન મુકાય એટલા માટે જ્યારે અયોધ્યાની અંદર ભગવાન રામની મૂર્તિ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ હતો ત્યારે એક મેઇન ચોકની અંદર ભેસાણમાં શ્રીરામ ચોક બનાવાઈ ગયો, જે આપણે આગલા વિડીયોમાં પણ જોયું હતું કે આપણા ત્યાંના હોનહાર PSI શ્રી બધાની સાથે હસતા મોઢે યુનિફોર્મમાં ત્યાં ઊભા હતા. અને ત્યારબાદ જે બાબા સાહેબ આંબેડકરને જે જગ્યાએ માંગણી કરી હતી અને ત્યાં પ્રતિમા મૂકી હતી ત્યાંથી જે પ્રતિમાના ઉઠમણા પોલીસ દ્વારા કરવામાં આવ્યા. ગઈકાલે રાત્રે તે જ જગ્યાએ ગામના કોઈ લોકો દ્વારા ત્યાં ચોક બનાવવાની તૈયારી થઈ રહી હતી. રાત્રે 11:30 11:45 વાગે મને એક મિત્રનો ફોન આવ્યો ને એને જાણ કરી કે ભાઈ આવી રીતે બનાવ બન્યો છે અને ત્યાં અત્યારે ચોક બનવાનું તૈયાર કામ ચાલી રહ્યું છે. ત્યારે ત્યાંના મામલતદાર સાહેબ સાથે વાત કરી તો મામલતદાર સાહેબે કીધું કે ભાઈ મને ધ્યાનમાં નથી, હું જોવડાવી લઉં છું વગેરે વગેરે. આપણે એને કીધું કે અત્યારે તો તમે ક્યારે જોવડાવો, કાલે રવિવાર છે અને પછી તો ચોક તૈયાર થઈને ઊભો હોય એટલે પછી તમારીથી કાંઈ પડે નહીં. એટલે મામલતદાર સાહેબે આપણને એવું કહીને ફોન કાપ્યો કે હું જોવડાવીને તમને ફોન કરું છું, હજી એનો ફોન આવે છે. ત્યારબાદ ત્યાંના PSI Shri Kataria સાહેબને ફોન કર્યો તો કટારિયા સાહેબના પણ હાવભાવ કંઈક એવા જ હતા કે તમે રૂબરૂ આવો ને આમ કરો ને તેમ કરો ને.
કેમ કે તકલીફ બધાને બાબા સાહેબની પ્રતિમા મુકાય અને એનો ચોક બને ને એનાથી જ છે, બાકી કોઈથી નથી. એટલે PSI સાહેબ સાથે પણ આપણે થોડીક જીબાજોડી થઈ અને ત્યારબાદ અમરેલીના એડવોકેટ અને અનુસૂચિત જાતિ સમાજના આગેવાન એવા નવચેતનભાઈ પરમાર દ્વારા પણ PSI સાથે જે ચર્ચા થઈ એ પણ આ રેકોર્ડિંગ મૂકી રહ્યો છું. અને ટૂંક સમયની અંદર જ હવે ભેસાણના યુવાનો સાથે આપણે બેઠક કરશું, ત્યાંના મામલતદારને, PSI, TDO, DDO જેને કોઈને મળવાનું થાય મળી લેશું. પણ હવે આ મુદ્દે ફાઇનલ જે ચુકાદો આવે અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવા માટેની જગ્યા મળે એના માટે આપણે પૂરી લડાઈ લડશું. રેકોર્ડિંગ મૂકું છું, શાંતિથી સાંભળો. મામલતદાર સાહેબ અને PSI સાહેબને આ વિડીયો દ્વારા કહેવા માંગુ છું કે આપણે જે સરસ મજાની ખુરશી ઉપર એસીની ઓફિસમાં બેહો છો અને ખાખી પહેરીને જે બે સ્ટાર લઈને રખડો છો ને, એનું કારણ એ આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે. એટલે તમારી જાતિવાદી માનસિકતાને તમારી સુધી રાખો. તમને વર્દી કે નોકરી એટલા માટે નથી આપી કે તમે કોઈ એક જાતિનું, કોઈ એક ધર્મનું ખેંચો. કેમ કે સરકારી નોકરિયાતને કોઈ જાતિ કે કોઈ ધર્મ સાથે લેવા દેવા ના હોવો જોઈએ. જો તમે ધાર્મિક છો તો એ તમારો પર્સનલ મામલો છે. તમે ઘરે જઈ અને જે કોઈની પૂજા કરતા હોય એ વસ્તુ અલગ છે, પણ જ્યારે તમે ડ્યુટી ઉપર છો ત્યારે તમારા માટે તમામ એક સમાન હોવા જોઈએ. અને જે સમાનતાનું ભાન તમને નથી રહ્યું એ ભાન હવે તમે તમારી રીતે લાવો તો સારી વાત છે, નહીતર પછી અમારે તમને કાયદાકીય રીતે એનું ભાન કરાવવું પડશે. સાંભળો ઓડિયો.
મામલતદાર સાહેબ બોલે ભેસાણ?
હે?
ભેસાણ મામલતદાર?
હા, બોલો.
સાહેબ, ઓલું બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જે ચોકમાં મૂકવામાં આવી હતી અને જે હોબાળો થયો હતો,
ક્યાં? હા,
અત્યારે એ જ ચોકમાં કંઈક બધા ભેગા મળીને ઓલું આંબેડકર ઓલું કેવું હનુમાન ચોક બનાવી રહ્યા છે, તો એ પરમિશનથી ચોક બને છે?
હવે અત્યારે તો આઈડિયા નથી.
મને આઈડિયા છે, મને ફોન આવ્યો કે અત્યારે ચોક બને છે,
હા,
તો હવે બંધ રહે કે કેમ થાય?
હવે અત્યારે તો જો
કેમ કે અત્યારે તમે કાંઈ નહીં કરો એટલે રાતોરાત ચોક બની જાય ને કાલે સવારે તમારથી કાંઈ થાય જ નહીં. પછી તમે કંઈ કરી શકો તો નહીં.
હમ હમ
અને પછી અમે પાછા ઠેકડા મારીશું ત્યારે તમને એમ થાય કે જો આવડા અમારી વાંહે પડી ગયા.
હલો.
હાલો, આપ કોણ બોલો?
vasant chavda બોલું છું અમરેલીથી.
હા હા હા, વસંતભાઈ. એ કાંઈ વાંધો નહીં, હમણાં તમને ફોન કરું, હું છે પરિસ્થિતિ જાણું છું. હા હા હા.
જી સબજી,
હાજી,
vasant chavda બોલું અમરેલીથી.
હા બોલો વસંતભાઈ.
હશે બોલા, આંબેડકર સ્ટેચ્યુને લઈને જે હોબાળો થયો હતો ચોકમાં,
હા,
સમાચાર મળ્યા છે કે અત્યારે એ જ ચોકમાં કંઈક બીજો ચોક બની રહ્યો છે.
તમે ભાઈ જે રજૂઆત હોય ને અહીંયા રૂબરૂ આવીને કરો ને ભાઈ, ખોટા ફોન નહીં કરો કાયમ સાહેબ.
એટલે કેમ રજૂઆત રૂબરૂ એટલે ફોનમાં ન થાય કે શું કામ ન થાય?
હા હા, નહીં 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 હો. જે તો વારંવાર ફોન કરો છો, તમને એક વાર તો કહી દીધું સ્પષ્ટ કે ભાઈ આમાં આ રીતનું હતું અને તમને આખી માહિતી આપી છે.
એટલે અત્યારે હાલ ત્યાં કંઈક ચોક બની રહ્યો છે તો હવે તમે નહીં જાવ ત્યાં?
ના, ક્યાં ચોક બની રહ્યો છે?
અત્યારે બાબા સાહેબની પ્રતિમા તમે જે જગ્યાએ લઈ આવ્યા હતા ને,
હા
બરાબર, અત્યારે ત્યાં કંઈક ચોકનું બની રહ્યો છે, તો હવે તમે ત્યાં રોકવા જાશો કે પછી નહીં જાવ એમ?
હા, એ અમે રિપોર્ટ કરી દઈશું, બરાબર છે, જે હશે એનો અમે કાર્યવાહી.
રિપોર્ટ કરી દે. એટલે બાબા સાહેબની પ્રતિમા મુકાતી હતી ત્યારે તકલીફ થતી હતી અને અત્યારે તમારે રિપોર્ટ કરવા છે.
અરે ભાઈ, જે હશે અમે જોઈ લઈશું, અમારા વિસ્તારમાં બનતું હશે હો. તમે તમ તારે વાંધો નહીં.
એટલે તમારા વિસ્તારમાં બનતું હોય તમે તમને જાણ કરી જાઓ ને, બંધ કરાવો ને, એમાં કઈ વાંધો આવે છે?
હા તો હા તો કાંઈ વાંધો નહીં, આવો તમે પોલીસ સ્ટેશન આવો. હા, એવું તો અમે હા
અરે પોલીસ સ્ટેશન નહીં, હું તમને એ કહું છું ને, પણ ફોનમાં ચાલુ છે, જાવ ને.
હાલો. હાજી સાહેબ, અમરેલીથી એડવોકેટ નવચેતનભાઈ પરમાર બોલું.
હાજી બોલો, નમસ્કાર.
હવે સાહેબ, આપણે પેલું ત્યાં બાબા સાહેબના સ્ટેચ્યુનો ઓલું ઇસ્યુ બન્યો છે, શું છે સાહેબ ઇસ્યુ?
ક્યારે?
ત્યાં તમારા ભેસાણમાં પેલું બાબા સાહેબનું સ્ટેચ્યુ ઓલા લોકોએ અનુસૂચિત જાતિના છોકરાઓએ મૂક્યું હતું, એ પોલીસ ક્યાંક ઉપાડી આવી, 2 દિવસ ત્યાં પોલીસ સ્ટેશનમાં રાખી ને ત્યાં અત્યારે ક્યાંક હનુમાન મઢી બનાવે છે.
ભાઈ, એ સ્ટેચ્યુ છે ને એ ઉપાડી એવા નથી, સ્ટેચ્યુ રોડ પર હતું એટલે પોલીસ સ્ટેશન માનતર લાવ્યા હતા અને એ દલિત સમાજના આગેવાનોને પરત આપી દીધું છે સ્ટેચ્યુ.
હા હા, બરાબર.
અને અત્યારે જે હનુમાન ચોક બનાવે છે ને, એ બાંધકામ કરે છે ને, એ બાબતે મને ફોન આવેલા એટલે મેં આનંદભાઈ એન્જિનિયર અને મામલતદાર સાહેબને ફોન કરીને જાણ કરેલી છે.
હા હા.
અને એ લોકો કંઈક અટકાવી બી દીધું છે અને એની કાંઈ કાર્યવાહી એ બી એ લોકો આજે બી આ લોકો આપેલી છે ગેરકાયદેસર બાંધકામની, અને કાર્યવાહી હાલ પ્રોસેસમાં જ છે અને અત્યારે કંઈક એ લોકો અટકાવી દીધું છે એવા મને વાત કરી છે, બરાબર છે?
અરે સાહેબ, એટલા માટે આપને ફોન કર્યો હતો.
જી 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 જી, વાંધો
માનો કે સરકારી જમીન ઉપર ત્યાં બાબા સાહેબનું સ્ટેચ્યુ બેહાડતા હોય અને પોલીસ જો એ લઈ આવતી હોય તો સાહેબ આનું પોલીસ અટકાવી શકે ને?
ના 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 ના, પોલીસે કોઈ સ્ટેચ્યુ બેહાડ્યું નહોતું. એ સ્ટેચ્યુ કોઈક લોકો અજાણ્યા ઇસમો રોડ પર મૂકીને ભાગી ગયેલા હતા, એટલા માટે સ્ટેચ્યુને પોલીસ સ્ટેશન માનતર લઈ આવેલા અને એ પાછા દલિત સમાજના આગેવાનોને આપી દીધું છે.
હમ.
અને એ જે ચોક બને છે ને એ ઇસ્યુ તો એની વિરુદ્ધ અરજી એ લોકોએ આપેલી જ છે ગેરકાયદેસર બાંધકામની. અને અત્યારે કે બાંધકામ કરતા હતા એવો મને ફોન આવેલો એટલે મેં જાણ બી કરી છે આરબી એન્જિનિયરને.
સાહેબ, તો આપણે ત્યાં ગ્રામ પંચાયત છે ને?
હા, ગ્રામ પંચાયત છે, ટીડીઓ લાગે છે, મામલતદાર લાગે અને આરએનબી લાગે, રોડ આરએનબીના છે.
બરાબર. હાલ આ લોકો કદાચ આમ પંચાયતનો ઠરાવ બરાવની પ્રોસિજર ક્યાંય થયેલી છે? આમ હનુમાન મઢી બનાવે છે ને?
હવે એ તો જો ભાઈ, મારે કામ એ બધું એમનું લોકોનું કામ છે, તાલુકા એમનું પંચાયતનું. હવે એમ આપણને એમાં ખબર ન હોય, પણ એ લોકોએ ગેરકાયદે બાંધકામની રજૂઆત કરેલી મને, એટલે અરજી આપેલી છે અને એની કાર્યવાહી મેં તાલુકા વિકાસ અધિકારીને આપેલી બી છે કાર્યવાહી કરવા માટે. એ લોકો કામ કરે છે.
આપને રિક્વેસ્ટ છે, આપ ઓફિસર છો અને આપને રિક્વેસ્ટ એવી છે, આ વર્ગ વિગ્રહ નો થાય ને એવું થોડુંક જોવડાવજો એટલા માટે, કારણ કે એમાં
હા હા, 100%. અરે 100% એ લોકોને મેં છે ને પૂરા સપોર્ટમાં છું કે બાબા સાહેબ આંબેડકરનું બી જગ્યા મળે અને એનું બી સ્ટેચ્યુ બને, એના પૂરા સપોર્ટમાં પ્રાંત સાહેબને રજૂઆત કરી, મેં બી કરી.
એટલે મને સાહેબ ત્યાંથી ફોન આવ્યો ને, એ લોકો એમ કહેતા હતા 2 દિવસ પોલીસ સ્ટેશનમાં સ્ટેચ્યુ રહ્યું.
બરાબર. હા હા, ના ના
મેં કીધું યાર બાબા સાહેબ થોડા પોલીસ સ્ટેશનમાં રહે 2 દિવસ.
ના ના, બાબા સાહેબ પોલીસ સ્ટેશનમાં 2 દિવસ રહ્યા છે, પણ માનભેર રહ્યા છે, કારણ કે એ લોકો 4-5 જણાને રોડ પર મૂકીને જતા રહેલા. એટલે હવે રાત્રે હવે કોઈ હેવી વ્હીકલ આવીને કચડાઈ જાય અથવા કાંઈ થાય તો પછી એ તો ગંભીર બાબત થાય ને, એટલા માટે.
સાહેબ આમાં પાછા હનુમાનજીનો બેહાડે સાહેબ, જોરાવજો આપના લેવલથી.
100%. અને એ કદાચ ગેરકાયદેસર હશે તો એનું દૂર કરવા માટે હું પૂરો સપોર્ટ કરીશ.
હા, સવાલ જ નથી સાહેબ, કારણ કે જો ગેરકાયદેસર બાબા સાહેબને ન બેહાડી શકે તો હનુમાનજીને ન બેહાડવા દે એમ તો.
હા, હવે એમાં એવું છે, એક સર્કલ તો હતું જ તે, અને એ સર્કલની બાજુમાં રોડ પર આ લોકો સ્ટેચ્યુ મૂકી ગયા હતા. એટલે એ લોકોનું એવું માનવું છે કે અમારે મૂકવું, આ લોકોનું છે કે અમારે મૂકવું છે, એ વાંધો આવે છે.
હા, તો વાદ વિવાદ જેવું છે અમારે આપણા
બાકી એમને ના નથી પાડતા નથી મૂકવાનું, કોઈ અન્ય જગ્યા આપવા તૈયાર છે સરકાર એમને સ્ટેચ્યુ મૂકવા માટે, એવું નથી. એટલે કોઈ વિવાદ એવો ખાસ નથી, બરાબર. આ તો બધા લોકો ઊભું કરવા માગે છે, સમજ્યા? હા
જોવડાવો સાહેબ આપના લેવલથી, આપને વિનંતી છે.
હા, ઓકે ઓકે, મેં ઓકે.
હા હાજી હાજી.